જામનગરમાં ફરી એકવાર બે ગુજરાતી કલાકારો વચ્ચેનો વિવાદ સામે આવ્યો છે. ગુજરાતી સિંગર સાગર પટેલ અને કાજલ મહેરિયા વચ્ચે વિવાદ સર્જાયો હોવાનું જાણવા મળ્યું છે. મળતી માહિતી અનુસાર દ્વારકા ખાતે કાર્યક્રમમાં ગુજરાતી કલાકારો એકઠા થયા હતા. ત્યાં ગુજરાતી કલાકાર સાગર પટેલ અને કાજલ મહેરિયા બંને કલાકારો હાજર હતા. ત્યારે સાગર પટેલને કાજલ મહેરિયાએ ગાળો આપી હોવાની ચર્ચાએ વેગ પકડ્યો છે, જેમાં સાગર પટેલે જણાવ્યું હતું કે કાજલ મહેરિયાએ મને અને મારા માતાજીને ગાળો આપી હતી, ત્યારે આ પ્રકારનું અપમાન હું ક્યારેય માફ નહીં કરું. તેમણે વધુમાં કહ્યું હતું કે હવે મારો સમાજ મને ન્યાય અપાવશે.
ઓકે, દ્વારકામાં શું વિવાદ?
કાલે દ્વારકામાં તમામ કલા જગતના કલાકારોનું ત્યાં સંમેલન હતું અને એમને સન્માનિત કરવાનો એક સુંદર મજાનો ભવ્ય કાર્યક્રમ હતો. એમાં મને પણ ત્યાં આમંત્રણ કરવામાં આવેલું. હું ત્યાં ગયો ત્યારે સુંદર મજાની વ્યવસ્થા જોઈને મને આનંદ થયો કે જો કલાકારોનું આવું સન્માન કરવામાં આવે તો આપણી સંસ્કૃતિ આગળ વધશે. એવો સુંદર મજાનો ભવ્ય કાર્યક્રમ હતો. ત્યારે તમામ કલાકારો ત્યાં ઉપસ્થિત થયા હતા. ત્યારે ત્યાંથી એનાઉન્સ કરવામાં આવ્યું કે ઉત્તર ગુજરાતના કલાકારો, જેમાં મારું નામ પણ બોલ્યા. ત્યારે અમે લોકો સ્ટેજ ઉપર ગયા. એમાં મારી સાથે કાજલ મહેરિયા પણ હતા, બીજા અન્ય સાથી કલાકારો પણ હતા. તો વારા પરથી તમામનું સન્માન કર્યું અને બધાને કહેવામાં આવ્યું કે તમે એ વન બાય વન એક એક પરફોર્મન્સ તમે કરજો. તો અમે લોકો સાઈડમાં ઊભા હતા અને બેન કાજલબેન ત્યાં એમનું પરફોર્મન્સ કરી રહ્યા હતા. પરફોર્મન્સ કરીને સીધા જ પતાવી અને સીધા મારી તરફ આવ્યું છે, જે તમને વિડીયોની લિંકમાં પણ જોવા મળે છે. એ આવીને સીધા મારા કાનમાં અપશબ્દો બોલું, ગાળો બોલું છે. ત્યારે હું સ્તબ્ધ થઈ જાઉં છું, કેમ કે એ વખતે હું મારા મારા માઇન્ડમાં પણ એવો કોઈ વિચાર હતો નહીં, કેમ કે એ મને ખબર નથી કે કેમ એ મને એવું બધું બોલ્યા. સમાજ વિશે, જે માતાજી વિશે, કુળદેવી વિશે જે ખરાબ શબ્દોનો ઉલ્લેખ કર્યો, એ બેનને મેં વારે વારે પૂછ્યું કે બેન કેમ તમે આવું બોલો છો? તો એ એ બિલકુલ તોસરા સ્વભાવમાં મને તું તારી કરીને અને મને ઉતારી પાડીને ત્યાંથી એ રહ્યો સીધો ગાડીમાં બેસીને નીકળી ગયો. અને આ આ વાત પછી મેં મારા સમાજ વચ્ચે મેં મૂકી, કેમ કે આ જો મને પર્સનલ બેન બોલ્યા હોત તો એ મને વાંધો નહોતો, પણ જ્યારે સમાજ વિશે એ મને બોલ્યા ત્યારે મને રહેવાયું નહીં. માતાજી વિશે બોલ્યા મને રહેવાયું, કેમ કે મેં ઉમિયાને મારું મારું જીવન અર્પણ કર્યું છે. હું જીવ્યો છું ઉમિયા માટે અને મરીશ પણ ઉમિયા માટે. એટલે મા વિશે બોલી એટલે આ બેન મને ગમ્યું જ નહીં, બિલકુલ ગમ્યું નહીં. એટલે મેં સમાજ માટે આ મેસેજ મેં એટલા માટે મૂક્યો.
આગળ શું કહેવા? આ કલાકારોમાં વિવાદ આવો.
યોગ્ય કે શું?
કલાકાર દરેક મિત્ર હોય છે અને એમાં આવો વિવાદ થવો ન જોઈએ, કેમ કે દરેકને અલગ અલગ પ્રકારનો અવાજ ભગવાને આપેલો હોય છે. જેવો મને આપ્યો છે એવો દરેક કલાકારને આપ્યો છે. અને કલાકાર છે એ મીઠાઈ જેવો છે, એકના એક મીઠાઈ ભાવે નહીં, દરેક વસ્તુ આપણને ખાવામાં અલગ અલગ ગમતી હોય છે. એમ અલગ અલગ કલાકારોને સાંભળવા પણ ગમતા હોય છે. એટલે ખબર નહીં એમને મારા વિશે શું હશે મનમાં, એ એમને જ ખબર હશે. પણ આજે મારા જોડે, કેમ કે મારો આજ સુધી ક્યારે કોઈ કલાકાર સાથે વિવાદ થયો નથી અને દરેક કલાકાર સાથે મારો સારો સંબંધ રહ્યો છે અને મેં ક્યારે કોઈના વિશે ખરાબ ઉચ્ચારણ કર્યું નથી. માની ભક્તિ સિવાય, માના ગરબા ગીતો અને સમાજના ગીતો સિવાય હું કશું બીજું ગાયો જ નથી.
તમારી શું અપેક્ષા છે? કાજલ મેરિયા તમારા માફી માંગે છે?
એટલે તમે એવું કહો છો કે કાજલ મેરિયા માફી માગે કે કેમ, એવું મને પૂછો છો, પણ હું એવું કહું છું કે તમને કોઈ લાફો મારી જાય, કોઈ સમાજ વિશે અને આપણી મા વિશે ગાળ બોલી જાય અને પછી એ માફીના યોગ્ય હોય ખરું? હું ક્યારે આ જીવન જીવીશ, કદી જીવનમાં એ બેનને હું માફ નહીં કરું અને હું ક્યારે એને માફ કરવા તૈયાર નથી.